સો નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. કેમ છો બધા? I hope બધા મજામાં હશો. સો મિત્રો, અત્યારે જે તમે બહુ બધી કોમેન્ટ કરતા હતા કે જીએસઆરટીસીનું હવે શું થયું, હવે ફાઇનલ મેરિટ કોણ, આ એ બધું, તો ફાઇનલી ફરી પાછી અપડેટ નવી આવી છે. તો અપડેટમાં શું છે તો એ જરા તમને જણાવી દઉં, બરાબર? જે પેલી ટેસ્ટ લેવાની હતી અમુક કારણોસર જે રદ થઈ ગઈ હતી, તો અત્યારે જે એનો એ આવ્યો છે એ હું અહીં આગળ મૂકું છું. તો એમાં લખ્યું છે કે મોકૂફ રાખવામાં આવેલ તેમજ ગેરહાજર રહેલા ઉમેદવારો પૌખિક લેખિત રજૂઆત આપેલ ઉમેદવારોના ડ્રાઈવર ટેસ્ટની આયોજન બાબત, બરાબર? અહીંયા આગળ લખ્યું છે કે નિગમના ડ્રાઈવર કક્ષાની જાહેરાત ક્રમાંક GSRTC 2023-24 1 અન્વયે તારીખ 5/5/2025થી તારીખ 16/10/2025 સુધી ડ્રાઇવિંગ ટેસ્ટનું આયોજન હાથ ધરવામાં આવેલ, જેમાંની નીચે દર્શાવેલ, એટલે કે આ પીડીએફને દર્શાવેલ ઉમેદવારો ડ્રાઇવિંગ ટેસ્ટ અનિવાર્ય સંજોગોના કારણે મોકૂફ રાખવામાં આવેલ, જે અંગેની તબક્કાવાર સૂચનાઓ, નિયમો અને વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી, બરાબર? તો મોકૂફ રાખવામાં આવેલ ટેસ્ટ પૌખિક તેમજ ગેરહાજર રહેલા ઉમેદવારો પૈકી લેખિત રજૂઆત આપેલ નીચે દર્શાવેલ, એટલે કે પીડીએફમાં દર્શાવેલ ઉમેદવારો ચોથા તબક્કામાં, એટલે કે તારીખ 8/10/2025થી તારીખ 12/11/2025 સુધી તેઓના નામ સાથે દર્શાવેલ તારીખ, સમય અને જે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ ઓટોમેટિક ડ્રાઇવિંગ ટેસ્ટ સેન્ટર, માધ્યમ યંત્રાલય કમ્પાઉન્ડ, નરોડા પાટિયા, અમદાવાદ ખાતે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા હાજર રહેવા જાણ કરવામાં આવે છે. મતલબ કે પહેલી જે આગળ ટેસ્ટ એક મેં વિડીયો બનાવ્યો હતો અને એ ટેસ્ટ આપવાની હતી, પણ અમુક સંજોગોના કારણે એ મોકૂફ થઈ ગયેલી અને હવે ફરી પાછળ, મતલબ કે આ વરસાદના કારણે કદાચ મોકૂફ થઈ ગઈ હશે અને હવે ફરી પાછી ટેસ્ટનું આયોજન કરી નાખ્યું છે. તો ફાઇનલી હવે પછી આ ફાઇનલ થશે એટલે પછી ફાઇનલ તમારું મેરિટ લિસ્ટ આવી જશે. તો એમાં તારીખ 8/11 તારીખ સુધી બોલાયા છે. પછી બીજા છે 9 તારીખ સુધીના બોલાયા છે, 9/11/2025, બરાબર? પછી બોલાયા છે 9 તારીખ, પછી 10 તારીખ, 11 તારીખ અને 12 તારીખ અને બસ 12 તારીખે છેલ્લા 7 વાગે, બરાબર? તો જેનું જેનો મતલબ કે બાકી છે એને કોલેટર વોલેટર કાઢી અને જેનું નામ પ્રમાણે તારીખ વાઇઝ ટેસ્ટ આપી આવો અને જેને જેને અરજી આપી છે એનું એનું બાકી છે ને જેનું પતી ગયું છે એ ફાઇનલી હવે એ લોકો નું આમનું લોકોનું પતે એટલે સાથે સાથે બધાનું મેરિટ લિસ્ટ આવવાની સંભાવના છે. તો આ 12 તારીખ પછી થોડાક જ દિવસની અંદર મતલબ કે તમારું ફાઇનલ લિસ્ટ આવી જશે, મેરિટ લિસ્ટ આવી જશે માર્ક સાથે, બરાબર? અને તમારે લગભગ ડિસેમ્બર પહેલાં તો લગભગ આનું ફાઇનલ આવી જવું જોઈએ એવી આશા રાખીએ છીએ, અને લગભગ ફાઇનલ આવી જશે ડિસેમ્બર પહેલાં, બરાબર? તો આ કન્ફ્યુઝન દૂર થઈ ગઈ કે બહુ બધા કોમેન્ટ કરતા હતા, તો મેં વિડીયો બનાવું બનાવું દરરોજ હું ચેક કરતો હતો તમારું આ, પણ આજે ફાઇનલી ચેક કર્યું ત્યારે ફરી નવી અપડેટ આવી છે. અને ઓલરેડી બસ હવે આ લોકોનો ટેસ્ટ પતે એટલે ફરી તમારું આવે. આ લોકો નખરા કર્યા કરે છે, પણ હવે કંઈ નહીં, આ ટેસ્ટ પતવા દો, પછી ફાઇનલ આવે પછી ખબર પડી જશે. ઓકે, બાકી જય હિન્દ, જય ભારત. કોમેન્ટ કરતા રહેજો અને નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરજો. આપણી નાની ફેમિલી છે, થોડીક મોટી બનાવીએ. જય હિન્દ, જય ભારત.